હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ, બાપા સીતારામ. આજના આપણા નવા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે દાળ ઢોકળી બનાવવાના છે. આપણે તમને બતાવશું કઈ રીતે બનાવશું, એ વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આજે દાળ ઢોકળી બનાવવાની છે તો એમાં શું શું જોઈએ તો આપણે આગળ બતાવશું. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે દાળ ઢોકળી બનાવવાની છે. જો આપણે આ દાળ બાફવા મૂકી છે આજે. દાળ બાફી પછી એમાં હું શું નાખશું એ તમને બતાવશું. જો ટમેટા છે આપણે નાખવાના એમાં, પછી કોથમરી નાખશું, લીલા મરચાં નાખશું, પછી લીંબુ નાખશું. આ રીતે આપણે દાળ ઢોકળી બનાવવાના છે. તો કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયામાં. આગળ તમને બતાવશું હવે શું કરશું એ આપણે. જો હવે દાળ પણ બફાઈ ગઈ છે અને આપણે ભાત બનાવવાના છે. હવે દાળ ઢોકળીને ભાત બનાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જો બતાવો તમને આ ભાત છે, ચોખા બનાવવાના છે ચોખા. તો દાળ બફાઈ ગઈ છે. તો જો આપણે લોટ કાઢ્યો છે ચણાનો, ઘઉંનો. તો જો આ રીતે આપણે દાળ ઢોકળી બનાવવાની છે. ચણાનો લોટ છે, પછી ઘઉંનો લોટ છે, મીઠું છે, મરચું છે, હળદર છે, તેલ છે, પછી અજમા છે, ધાણા જીરું છે. આ રીતે વીડિયો બનાવશું, પછી આગળ બતાવશું તમને. વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે આ રીતે દાળ ઢોકળી બનાવવાની છે. દાળ પણ બફાઈ ગઈ છે અને આપણે લોટ પણ મિક્સ કરી નાખ્યો છે, બધો મસાલો નાખી દીધો છે અને ભાત બનાવવાના છે. તો જુઓ ચણાનો લોટ, ઘઉંનો લોટ, મીઠું છે, મરચું છે, હળદર છે, ધાણા જીરું છે, તેલ છે, અજમા છે. આ દાળ તો બફાઈ ગઈ છે. તો આપણે લોટ બાંધીશું, પછી તમને બતાવીશ. જો આ રીતે આપણે લોટ મિક્સ કરશું. જો આમાં પાણી નાખ્યું, હવે મિક્સ કરશું આપણે લોટ. જોઈ લો, આ રીતે આપણે બનાવશું દાળ ઢોકળી. તો જો મિક્સ કરવાનો છે આને, બધું મિક્સ કરી લીધું છે આપણે. બધું મિક્સ થઈ ગયું છે. હવે હવે આપણે એકદમ મીડિયમ બાંધવાનો માપમાં, કઠણ થઈ જાય તો ન વણે.
કઠણ થઈ જાય તો ન વણાય, ઢીલો રાખવાનો છે. જો લોટ બંધાઈ ગયો છે, સરસ મજાનો બંધાઈ ગયો છે લોટ. તો હવે આપણે દાળનો મસાલો કરવાનો છે બધોય. દાળમાં લીંબુ, મરચાં, ટમેટાં, કોથમરી, હળદર, ધાણા જીરું, મીઠું બધુંય નાખવાનું છે. એમાં પણ હવે ભાત ચડી ગયા છે, હવે આપણે ભાત કાઢવાના છે. તો વિડીયોમાં બન્યા રહીશું. તો જવું આમાં હળદર, ધાણા જીરું, મીઠું, મરચું, કોથમરી, મરચાં, ટમેટાં નાખી દીધું છે. હવે લીંબુ બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો હો. જો આપણે આ ખાંડ નાખી છે બે વાટકી, બે વાટકી ખાંડ માથે ચરી, પછી આ લીંબુ નાખ્યા છે. તો કેવી લાગે dal dhokali કહેજો મને કોમેન્ટમાં. બધા આપણે આ ભાત તો બની ગયા છે. હવે ભાત બનાવી નાખ્યા છે, ચાણામાં કાઢી લીધા છે. હવે દાળનો ઉકાળવાની બાકી છે, dal dhokali વણવાની છે. તો જો આપણે આ રોટલી વણી નાખી છે. હવે એને ચાકુથી આમ કટિંગ કરશું, કટિંગ કરશું, પછી એના કટકા કરશું અને પછી દાળ ઉકાળીને એમાં નાખશું. જુઓ આ રોટલી સીધી રહેતી નથી, તો આ રીતે આપણે કટકા કરશું અને પછી દાળમાં નાખશું. તો આપણે બધી રોટલી વણી નાખી છે, તો તમને બતાવો. જો આ રોટલી વણેલી છે, આ કટકા કર્યા છે બધાના dal dhokali. જો dal dhokali છે, કટકા કર્યા.
હા.
જો આ દાળ ઉકળે છે તો એકડા આમાં ઢોકળી નાખવાની છે આવી રીતે. આમ જુઓ તમે, આ રીતે dal dhokali બનાવવાની છે. આપણે રોટલી વણીને એના કટકા કરી પછી ઉકળતી દાળમાં નાખવાની. બરોબર છે ને?
હા હા બરોબર જ હોય મમ્મી.
બરોબર છે ને બધું? તો કહેજો પાછા.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળીએ. તો જો અત્યારે હવે મમ્મીએ વઘાર કર્યો છે અહીંયા, ને અહીંયા આપણે dal dhokali જોવો ફૂલે ફૂલે તો નહીં પણ
જો
ઓયમાં.
હવે વઘાર થઈ રહ્યો છે, હળદર નખાઈ રહી છે અને અમારી dal dhokali થઈને કમ્પ્લીટ થઈ જશે આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો કરો હવે વઘાર, કે દાળ ઓલી હળદર સડવા દેવી પડે એવું હોય.
હા, બસ હવે વઘાર થઈ જ ગયો છે, નાખું એટલી જ વાર છે.
હા ઠીક.
જો આ જો આ દાળ વઘાર કરી નાખ્યો,
હાલો લ્યો.
વઘાર થઈ ગયો. હવે આપણે ગરમ ગરમ ખાવાની છે બધાય. તો કેમ ખાશે?
વાહ,
સમસ્યા ખાશે કે હાથે?
હાથે જ હોય,
ચમચીએથી
હાથે ન હોય, હાથમાં ગરમ લાગશે.
સમસ્યા ન હોય.
લે, મારો કાંટાવાળો ચમચો જો લઈ ગયો.
ચમચીએ ચમચીએ ખાશે બધાય.
ये वाला मेरा है, आपका नहीं।
તો હાલો હવે દાળ ઢોકળીની ઝપટું લઈ લઈએ, ઝપેટું.
તમે નથી દેખાતા.
પપ્પા, પપ્પા, પપ્પા,
હવે બોલો.
હવે તો દાળ ઢોકળીની ઝપેટું લેવાની છે, તો હાલો બધા dal dhokali ખાવા.
એ પપ્પા, मैं झुकेगा नहीं साला।
હા હા, dal dhokali ઝૂકી ગઈ ને.
dal dhokali ઝૂકે કાંઈ નહીં સાલા.
मैं झुकेगा नहीं साला।
તો હાલો હવે જમવા બેસી જાય.
વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે જમવા બેસવાનું છે.
હવે અમારે જો રૂપાએ dal dhokali ખાવા મળી, અમારા કાળી બેને dal dhokali ખાવા મળ્યા છે, ધોની બેને તે અમારા દાદાએ ખાઈ લીધું, બેઠા છે, અમારા બાઈએ ખાઈ લીધું, મારે બે સોડિયું ખાય છે જો.
દીકુ,
હે
દીકુ, દીકુ.
હાલો
ઠીક. હા, જો અમારે ખાઈ લીધું ને અમારે રૂપા ખાય છે, તો એ આગળ ઝપેટું લે છે.
હાલો dal dhokali ખાવા.
હા, તો હવે વીડિયો થઈ જશે.
મોટો. તો હવે વિડીયોને આપણે એન્ડ કરવાનો છે અહીંયા. જો અમારા વીડિયો તમને આ ગમ્યો હોય, પહેલો વીડિયો છે આપણો આ ફર્સ્ટ વીડિયો, જો આપણો આ પહેલો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવી દેજો. હવે નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.